અમદાવાદમાં શ્રેષ્ઠતાના એક કેન્દ્ર તરીકે જે શરૂ થયું હતું, તે સુપર સ્પેશિયાલિટી સંભાળ, નવીનતા અને શિક્ષણ માટે સમર્પિત એક વિકસતા નેટવર્કમાં વિકસિત થયું છે. અમે દવા અને માનવતાના ક્રોસ રોડ્સ ઉપર ઊભા છીએ. એક તરફ રોબોટિક સર્જરી, ટ્રાન્સપ્લાન્ટ સર્જરી, અદ્યતન ન્યુરો હસ્તક્ષેપ અને ક્રિટિકલ કેર નવીનતા, બીજી તરફ દર્દીઓ ગૌરવ, સહાનુભૂતિ અને વિશ્વાસને પાત્ર છે તે અટલ માન્યતા. આ સંતુલન જ હેલ્થવનને અનન્ય બનાવે છે. બીમારીની સારવાર વિશે નથી, તે સુખાકારીને પોષવા, તબીબી વ્યવસાયિકોને સશક્ત બનાવવા અને સમુદાય આઉટરીચ અને અમારા ફાઉન્ડેશન દ્વારા પાછા આપવા વિશે છે. અમે એક હોસ્પિટલ કરતાં વધુ બનવાની ઈચ્છા રાખીએ છીએ.
મારું નામ ડૉક્ટર કેયુર પટેલ છે. હું એક ઇન્ટરવેન્શનલ અને સ્ટ્રોક સ્પેશિયાલિસ્ટ, ન્યુરોલોજિસ્ટ અને ન્યુરોક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ છું. મેં મારું ભણતર અહીંયા એમબીબીએસ એનએચએલ મેડિકલ કોલેજ, અમદાવાદ ખાતે કરેલું હતું. એના પછી હું આગળના ભણતર માટે યુએસ ગયો હતો. ત્યાં મેં ત્યાંની ટોપની યુનિવર્સિટીઓ જેમ કે University of Texas in Houston, ત્યાં માસ્ટર્સ ઇન પબ્લિક હેલ્થ કર્યું. એના પછી ન્યુયોર્કમાંથી મેં મેડિસિન કર્યું. ડિટ્રોઇટની સૌથી ફેમસ હેનરી ફોર્ડ હોસ્પિટલમાંથી મેં ન્યુરોલોજીની ડિગ્રી લીધી. એના પછી ટેક્સાસ સ્ટ્રોક ઇન્સ્ટિટ્યૂટ, ડેલસમાં મેં સ્ટ્રોક, ન્યુરોક્રિટિકલ કેર અને ન્યુરો ઇન્ટરવેન્શન, એટલે કે બ્રેનની મિનિમલી ઇન્વેસિવ સર્જરીની ટ્રેનિંગ લીધી. અમેરિકામાં 9 વર્ષ કામ કર્યા બાદ, અનુભવ મેળવ્યા બાદ હું 2016ના એન્ડમાં ઇન્ડિયા પાછો આવ્યો. ત્યાંથી જન્મ થયો હેલ્થ વનનો. એટલે પછી ન્યુરોવનમાંથી અમે હેલ્થ વન કરીને હોસ્પિટલ કન્વર્ટ કરી. પહેલી હોસ્પિટલ અમે ખોલી વસ્ત્રાલ ખાતે, રિંગ રોડ પર. ત્યાં લગભગ અમારી 100 બેડની હોસ્પિટલ છે હેલ્થ વન વસ્ત્રાલ, જે 2020થી મિડ કોવિડ દરમિયાનથી કાર્યરત છે. પછી અમે હોસ્પિટલ ખોલી શીલજ સર્કલ પર. એ અમારી 200થી પણ વધારે બેડની ફૂલ્લી ઇક્વિપ્ડ હોસ્પિટલ છે હેલ્થ વન શીલજ, જેની અંદર 32 બેડનું આઈસીયુ, 8 બેડનું ટ્રાન્સપ્લાન્ટ આઈસીયુ, ટોટલ છ ઓટી, બે cath lab, CT scan, MRI, ન્યુરોમાં navigation system, યુએસમાં જે અદ્યતન માઇક્રોસ્કોપ વપરાય છે એની અંદર માઇક્રોસ્કોપ મૂકીને સર્જરી કરીએ અને માઇક્રોસ્કોપની અંદર અમે એન્જિયોગ્રાફી કરીને ચાલુ સર્જરી દરમિયાન યુઝ કરી શકીએ એ લેવલના સિસ્ટમ્સ, બે સર્જિકલ રોબોટ્સ, એ બધું જ સાથે અમે હેલ્થ વન શરૂ કર્યું. પછી એ વિચાર આવ્યો કે આ જ લેવલનું કામ બધાને અમદાવાદ આવે તો જ મળે એવું તો થોડી ચાલે, ગુજરાત તો આટલું મોટું છે. પછી અમે વિચાર્યું કે we need to create a hub and spoke model, એટલે આ જ લેવલનું કામ આપણે પેરીફરીમાં પણ આપી શકીએ અને જો બહુ જ કોમ્પ્લેક્સ હોય તો આપણે ત્યાંથી ડિરેક્ટ રેફરલ ચેનલ બનાવી શકીએ, જેથી એક હબ હોય, બાકી એના સ્પોક્સ બને. એ કોન્સેપ્ટ સાથે અમે ગાંધીનગરમાં એક હોસ્પિટલ ચાલુ કરી, જે એસજીએસ હોસ્પિટલ છે ગાંધીનગરમાં, જે અમે મેનેજ કરી છે. ગુરુકુલ સંસ્થાનના સહયોગથી અમે સ્ટાર્ટ કરી. એ પણ 200 બેડથી વધારે હોસ્પિટલ, મોટી હોસ્પિટલ છે.